Gujarat First election buzzer વાગી ચૂક્યું છે. પરશોત્તમ રૂપાલા વિવાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવે આ જે આખો ક્ષત્રિય સમાજનો રોષ છે તેને શાંત કરવા માટે પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે. ફરી એકવાર પરશોત્તમ રૂપાલા સામેનો રોષ ઠારવા કવાયત તેજ કરવામાં આવી છે. દિગ્ગજ નેતાઓ કવાયત તેજ કરી રહ્યા છે. આને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને સંગઠન મહામંત્રી રત્નાકરજી દ્વારા બેઠક યોજવામાં આવી છે. રાજકોટના કાલાવડ રોડ પરની ખાનગી હોટેલમાં બેઠક યોજવામાં આવી છે. હોટેલમાં ભાજપના ક્ષત્રિય આગેવાનો સાથે આ મામલે ચર્ચા કરવામાં આવી છે. કેવી રીતના ક્ષત્રિય સમાજના લોકોને મનાવવા, એમનો રોષ ઠારવો, ક્ષત્રિય સમાજના મતને નુકસાન ન થાય તે માટે શું કરવું તે અંગે પણ ચર્ચા. સંવાદદાતા રહીમ લાખાણી આપણી સાથે રાજકોટથી લાઈવ જોડાયા છે. રહીમ, ક્ષત્રિય સમાજનો રોષ ઠારવા માટે હવે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને સંગઠન મહામંત્રી રત્નાકરજી સામે આવ્યા છે. બેઠક કરવામાં આવી, ચર્ચા કરવામાં આવી, શું વિગતો મળી રહી છે જણાવશો?
કશિશ, ચોક્કસપણે સૌથી મોટા સમાચાર છે. હાલ એક તરફ જે રીતના ક્ષત્રિય સમાજનું જે આંદોલન ચાલી રહ્યું હતું તેમાં બે ફાટા પડી ચૂક્યા છે. પદ્મિનીબા વાળાએ જે સંકલન સમિતિ સામે આક્ષેપો કર્યા છે, કારણ કે જે રીતના હવે સંકલન સમિતિ કોંગ્રેસ તરફ વળી છે અને તેની જ વચ્ચે આ મહત્વના સમાચાર છે, કારણ કે ગૃહ રાજ્ય હર્ષ મંત્રી છે તેઓ અત્યારે રાજકોટ પહોંચ્યા હતા. અચાનક જ રાજકોટની એક ખાનગી હોટલમાં સીધા જ હેલીપેડ જે હોટલમાં તૈયાર કરવામાં આવ્યું છે તે હોટલના હેલીપેડ ઉપર જ ઉતર્યા હતા અને ત્યાં જો વાત કરીએ તો ભાજપ સાથે જોડાયેલા દિગ્ગજ નેતાઓ છે તેઓની સાથે તેઓએ બેઠક કરી છે. તેમાં જો વાત કરવામાં આવે તો વાંકાનેરના રાજવી અને રાજ્યસભાના સાંસદ છે કેસરીદેવસિંહ છે તેઓ ઉપસ્થિત રહ્યા હતા. તો સાથે સાથે ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા સહિતના મોટા આગેવાનો છે તે આ બેઠકની અંદર જોડાયા હતા. ભાજપ સાથે સીધા જ સંકળાયેલા તમામ જે ક્ષત્રિય આગેવાનો છે તેઓની સાથે આ મહત્વની બેઠક ગણવામાં આવી છે, કારણ કે જે રીતના સંકલન સમિતિએ જાહેર કર્યું છે કે તેઓ હવે ભાજપ વિરોધી મતદાન કરવાની જે રણનીતિ અપનાવી રહ્યા છે તેને લઈને આખું આ કાઉ મિટિંગ છે તેની અંદર ચર્ચા કરવામાં આવી હતી. જો ક્ષત્રિય સમાજ દ્વારા જે રીતના મતદાન છે અલગ સામેના પક્ષમાં જો કરવામાં આવે છે તો કયા પ્રકારનો અસર પડશે. સાથે સાથે એ પણ ચર્ચા કરવામાં આવી કે ક્ષત્રિય સમાજના જેટલા આગેવાનો છે તે ક્ષત્રિય સમાજની સાથે જે છે તે ભાજપ સાથે કેટલો જોડાયેલો છે, કેટલા લોકો સીધા ભાજપ સાથે જોડાયેલા છે, આ તમામ ચર્ચાઓ છે તે કરવામાં આવી છે. લગભગ એક કલાક સુધી આ બેઠકનો દોર ચાલ્યો હતો ને એક બેઠકના દોર બાદ સીધા જ હોટલથી તેઓ ગાંધીનગર તરફ રવાના થઈ ચૂક્યા છે. એટલે કહી શકાય કે મહત્વની બેઠક છે આ ગણવામાં આવી છે, કારણ કે જે રીતના સંકલન સમિતિએ પાર્ટ ટુ જાહેર કર્યો છે, બીજી બાજુ પદ્મિનીબા વાળા છે તેઓએ પણ સંકલન સમિતિ સામે આક્ષેપો કર્યા છે. જે રીતના તેઓએ કહ્યું કે આંદોલન તો સંકલન સમિતિ દ્વારા હવે આ પૂર્ણ કરી નાખવામાં આવ્યું છે, માત્ર નિવેદનબાજીઓ થઈ રહી છે અને તેની વચ્ચે કહી શકાય કે રાજકીય પક્ષો પણ એટલા જ મહત્વની બેઠક છે તે આ ગણવામાં આવી છે અને તેને જ લઈને આ બેઠક છે લગભગ એક કલાક સુધી આ ચાલી હતી. બેઠકને બેઠકની અંદર મતનું વિશ્લેષણ છે તે કરવામાં આવ્યું હતું તેવી વિગત સામે આવી છે. એટલે કહી શકાય કે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા આ મહત્વની બેઠક છે તે કરવામાં આવીને બેઠક પૂર્ણ થયા બાદ તેઓ રવાના પણ થઈ ચૂક્યા છે. જે મતની આંકલનની વાત છે તે આ બેઠકમાં કરવામાં આવી. એટલે કશિશ, કહી શકાય કે પરશોત્તમ રૂપાલા માટે થઈ અને જે રીતના આખી આ બેઠક છે તે કરવામાં આવી હતી, કારણ કે હવે અનેક ક્ષત્રિય સમાજના આગેવાનો ભાજપ સાથે પણ જોડાયેલા છે. ભાજપ સાથે કેટલા છે, કારણ કે એક બાદ એક સોશિયલ મીડિયામાં પોસ્ટ પણ ક્ષત્રિય સમાજના યુવાનો કરી રહ્યા છે કે અમે રૂપાલા સાથે છીએ, તેઓની સાથે રહેવાના છીએ. કોઈ પણ જે સામે જે છે તે માત્ર વાતો કરવામાં આવી છે, પરંતુ ક્ષત્રિય સમાજ છે તે ભાજપ સાથે હોવાના અનેક સોશિયલ મીડિયામાં પોસ્ટો પણ હવે શરૂ થઈ છે. જી કશિશ.
આભાર રહીમ સમગ્ર વિગતો બદલ. ત્યારે પરશોત્તમ રૂપાલા સામે સામે જે રોષ છે ક્ષત્રિય સમાજનો તે કેવી રીતના ઠારવો તે માટે વિશેષ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટમાં જે ખાનગી હોટેલમાં ગૃહ રાજ્યમંત્રી અને સંગઠન મહામંત્રી અનેક જે હોદ્દેદારો છે, કાર્યકર્તાઓ છે તેમની સાથે તેમણે બેઠક યોજી હતી. રાજકોટના કાલાવડ રોડ પરની ખાનગી હોટલમાં વિશેષ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને બેઠકમાં વિશેષ ચર્ચાનો મુદ્દો એ હતો કે ક્ષત્રિય સમાજના જે તમામ આખી જે વોટ બેંક છે એને લઈને કેટલું નુકસાન થશે કે કેમ.